વલસાડ જિલ્લાના અલગ અલગ તાલુકાના વિદ્યાર્થીઓ અને નેતાઓ તથા સરકારી અધિકારીઓ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં હર ઘર તિરંગાના અભિયાનમાં જોડાયા. આ યાત્રાને લીધે માહોલ સમગ્ર ભક્તિમય બની ગયો હતો. વલસાડ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હર ઘર તિરંગા અભિયાન 2024 અંતર્ગત 2.5 કિલોમીટર લાંબી તેમજ પોલીસ સાથે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. આ યાત્રામાં 400 કિલોમીટર લાંબો તિરંગો આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વલસાડ સાંસદ ધવલ પટેલ, ધારાસભ્ય સહિત અગ્રણીઓ એસપી કચેરીથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ યાત્રાને સફળ બનાવવા પોલીસનો અશ્વદળ તેમજ 500 પોલીસ કર્મચારી અને અધિકારીઓ તેમજ 800 જેટલા શાળાના બાળકો 2.5 કિલોમીટર લાંબી આ તિરંગા યાત્રામાં 400 મીટરનો રાષ્ટ્રધ્વજ સરકારી અધિકારીઓને પોલીસ કર્મીઓ દ્વારા ફરકાવવામાં આવ્યો હતો, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું. 3000 જેટલા લોકો આ યાત્રામાં જોડાયા હતા. વલસાડ એસપી કચેરીથી નીકળેલી હતી.